વિદ્યાર્થી, દર શનિવારે આપણે એન્જોયફુલ સેટરડે, જોયફુલ સેટરડેનો ઉપયોગ કરીએ છીએ અને કંઈક સમજવાનો પ્રયત્ન કરીએ, કંઈક શીખવાનો પ્રયત્ન કરીએ, અને એના દ્વારા શું થાય છે? તો કે જીવનમાં ઘણી બધી સમસ્યાઓનું સમાધાન લાવી શકાય છે. એક વખતની વાત છે, એક વખત એક રાજા ગામમાં રહેતા હતા, એક રાજ્ય હતું, અને આ રાજ્યની અંદર એ રાજા પોતે કે સાત્વિક વૃત્તિનો હતો, એકદમ શાંત માણસ. અને તે તે તમામ પ્રકારના જે વાતો છે ને એ બધી વસ્તુઓ છે એ વસ્તુઓ થતી હોય છે. ખ્યાલ આવી ગયો? હવે એનો દરરોજનો નિત્યક્રમ કે સવારે સૌથી પહેલા શું કરવાનું? તો કે સવારે સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો એને મંદિરે જવાનું. મંદિરે ગયા પછી તમામ પ્રકારની જે કામગીરી હોય ને એ ચાલુ કરવાની. હવે મંદિરે જાય એટલે ત્યાં આપણે ઘણી વખત જોતા હોય કે ભાઈ ત્યાં ભિખારીઓ બેઠેલા હોય છે, માગવા માટે બેઠા હોય છે. રેડી? આ જ પ્રમાણે ત્યાં મંદિરે બે ભિખારી બેઠા છે અને આ બે ભિખારી અલગ અલગ રીતના એની પાસે માંગણી કરતા. ડાબી સાઈડનો ભિખારી હતો તે કહેતો કે હે રાજા, તને ભગવાને ઘણું બધું આપ્યું, થોડુંક મને તો આપ. આ પ્રમાણે ડાબી સાઈડનો ભિખારી કહેતો. અને જમણી સાઈડનો ભિખારી એમ કહેતો કે હે ભગવાન, તે આ રાજાને ઘણું બધું આપ્યું, થોડુંક મને તો આપ. આ જ પ્રમાણે દરરોજ તે કહેતા. એમ દરરોજ દરરોજ રાજા આવે, આ બંને ભિખારીઓ બંને બોલે, ડાબી સાઈડનો કે હે રાજા, ભગવાને તને ઘણું બધું આપ્યું, થોડુંક મને આપ. અને જમણી સાઈડનો ભિખારી એમ બોલે કે હે ભગવાન, તે આ રાજાને ઘણું બધું આપ્યું, થોડુંક મને તો આપ. આ પ્રમાણે કહેતો. હવે થોડાક દિવસો વ્યતીત થઈ ગયા, દસ બાર દિવસ વ્યતીત થયા પછી તરત રાજાને એક દિવસ વિચાર આવ્યો. વિચાર આવ્યો એટલે તેણે તમામ પ્રકારના એની આસપાસના નજીકના જે લોકો હતા, મંત્રીમંડળ છે, ખજાનચી છે, બધા લોકો આસપાસના ઉમેદવારો બધાને બોલાવ્યા. બોલાવીને કીધું કે મને એક પ્રશ્ન છે. તો કે શું થયું? તો કે હું દરરોજ મંદિરે જાઉં છું એટલે આવા બે વ્યક્તિઓ દરરોજ બોલે છે અને માગે છે કે હે રાજા, તને ભગવાને ઘણું બધું આપ્યું, થોડુંક મને. અને બીજો એમ કે ભગવાન આ રાજાને ઘણું બધું આપ્યું, થોડુંક તું તો મને. એક મારી પાસે માગે છે અને એક ભગવાન પાસે માગે છે. ત્યારે આવા સમય બધા લોકોએ નક્કી નિર્ણય નક્કી કર્યો કે ભાઈ જે આપણી પાસે જે વ્યક્તિ માગે છે ને આને આપણે આપવાનું છે. પેલા પેલો માણસ જમણી સાઈડનો જે ભગવાન પાસે માગે એની જવાબદારી ભગવાન શું ઉપાડશે, આપણે કંઈ કરવાની નથી. કઈ વાંધો નહીં. હવે આપવાનું શું છે? કંઈક આપવા માટે કંઈક તમે નક્કી કરો છો? હા, એ કે મારે એવી છપ્પન ભોગથી પાકેલી ખીર છે જેમાં કંઈ પણ વસ્તુ, જે વસ્તુ ખીરની અંદર ભળતી હોય એ વસ્તુઓ એમાં નાખેલી ન હોય એવું બને. કાજુ, બદામ, દ્રાક્ષ, એલસી, જાયફળ જે તમે નાખવું પડતું હોય તે નાખીને મસ્ત મજાની ખીર બનાવો. આ પ્રમાણે કહીને કે સાંજે નક્કી કર્યું, સવારે વહેલા ચાર વાગ્યાના રસોઈયા જે હતા ખીર બનાવીને કમ્પ્લીટ તૈયાર થયા અને રાજાની સામે પેશ કરવામાં આવી, એની સામે લઈ જવામાં આવી. અને જેવી સામે લઈને ગયા એટલે તરત રાજાએ પોતાના ખજાનચીને કીધું કે આમાં ચૌદ સોનાના સિક્કા નાખી દો.
સોનાના સિક્કા નાખી રાજા જાય છે. જાતા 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 જે મંદિરનો દરવાજો આવે, મંદિર પાસે પહોંચે છે એટલે તરત ડાબી સાઈડનો વ્યક્તિ બોલે કે હે રાજા, ભગવાને તને ઘણું બધું આપ્યું, થોડુંક તું તો મને આપ. એવું તરત બોલ્યો એટલે તરત એ વ્યક્તિ કહે કે ડબરું આપી દો, એટલે જા ખાઈને ખુશ થા. આમ કહીને રાજા ત્યાંથી નીકળી જાય છે. નીકળી જાય પછી રાજા પોતાનું દરરોજની દિનચર્યા પતાવી ભગવાનને જલાભિષેક કરી અને પછી પરત ફરે છે. પરત ફરે છે એટલે થોડીક સમય જાય છે, ઓલો વ્યક્તિ એકલો એકલો ચમચીથી ખીર ખાતો હોય છે. મોટા ભાગની ખીર ખલાસ થઈ જાય છે, પાંત્રીસ ટકા જેવી બચી છે. તેણે પોતે ધરાઈ ગયો. પછી સામેવાળા જમણી સાઈડનો ભિખારી હતો ને, એના સામું એમણે નજર કરી, એમના સામું એમણે જોયું ને જોયા પછી કહીને કે એને દયા આવી કે તું કેટલા દિવસથી ભૂખ્યો હશે? એટલે એણે કીધું, ભાઈ હું કદાચ ત્રણ જ દિવસથી મને જમવાનું નથી મળ્યું. કાંઈ વાંધો નહીં, આલે આ ખીર, જા ડબરો તારો એ લઈને જતો રહ્યો. બીજે દિવસે રાજા પાછો આવ્યો અને જ્યારે જોયું ને તો આ ડાબી સાઈડનો વ્યક્તિ હાજર હતો, પણ જમણી સાઈડનો વ્યક્તિ હાજર નતો. તરત દોડતો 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 ભગવાનના મંદિરમાં જઈને માથું ટેકાવી દીધું, ભગવાન તારી પાસે કોઈ અપેક્ષા રાખે છે ને એને ક્યારેય તું કે ને કે ક્યારેય તું નીચા માથું નથી થવા દેતો. એટલે આ પ્રમાણે એમણે કીધું. અને એટલે જ માટે વિદ્યાર્થી મિત્રો કહીને કે હંમેશા અપેક્ષા રાખો. કેની પાસે? કોઈ માણસ પાસે નહીં અપેક્ષા રાખો, પણ કેની પાસે? ભગવાન પાસે રાખો. કદાચ આપણું હાર જીત જે હશે એ આપણને આપશે, પણ તે આપણા માટે શું? તો કે આપણા માટે લાભદાયક હશે. અને એટલા માટે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમારે અપેક્ષા રાખવાની હોય, જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો તમારે કંઈ પણ વસ્તુ અપેક્ષા હોય તો ફક્ત ને ફક્ત વિદ્યાર્થી મિત્રો કેની પાસે રાખવાની? કેની પાસે રાખવાની અપેક્ષા? તો કેવી લાગી આપની આજની સ્ટોરી? Very good.